નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાવીસ મજાની કહેવતોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેક પ્રવૃત્તિઓના દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાવીસ મજાની કહેવતો. અહીંયા આપણને કહ્યું છે કે કુકડો બોલે તો જ સવાર પડે એવું ન હોય. આ વાક્ય વાંચી તમને નવાઈ જેવું લાગતું હશે. આ વાક્યમાં એક કહેવત છે, એનો અર્થ થાય છે કે કોઈના વિના કશું અટકી પડતું નથી. આવી કહેવતો તમે તમારા પાઠ્યપુસ્તકના વિવિધ એકમમાં વાંચી હશે. રોજબરોજના જીવનમાં પણ કહેવતો સાંભળવા મળતી હશે. તમારે અહીં આવી વિવિધ કહેવતો એકઠી કરી તેનો અર્થ તેની સામે લખવાનો છે. તમને આ કહેવત ક્યાં વાંચવા મળી અથવા તો કોના મુખે સાંભળવા મળી તે પણ લખશો. ચાલો તો જોઈએ આપણે કહેવત. તો કહેવત છે, અધૂરો ઘડો છલકાય ઘણો. કહેવતનો અર્થ છે ઓછા જ્ઞાનવાળા જ વધારે જ્ઞાની હોવાનો ડોળ કરે છે. ક્યાં વાંચી અથવા તો કોણ બોલ્યું? તો વડીલો પાસેથી સાંભળી. ઉતાવળે આંબા ન પાકે, એનો અર્થ થાય છે ધીરજ રાખવાથી કામ સારું થાય. શાળામાં શિક્ષકના મોઢે સાંભળી. જે કરશો તે ભરશો, તો એનો અર્થ થાય છે તમે જે કરશો તેનું પરિણામ ભોગવવું પડશે. આ ક્યાં વાંચી છે? તો કે ભણતરના પાઠ્યપુસ્તકમાં. ઝાઝા હાથ રળિયામણા, એનો અર્થ થાય છે બધા સાથે મળી કામ થાય તો કોઈ પણ કાર્ય જલ્દી પાર પડી શકે. આ વાત સાંભળી છે દાદાના મુખે. ત્યાર પછી છે ધીરજના ફળ મીઠા, તો અહીંયા કહેવતનો અર્થ થશે ધીરજથી કામ સારું થાય. આ વડીલોના મુખથી સાંભળ્યું છે. પ્રાણને પ્રકૃતિ સાથે જાય, એટલે કે સ્વભાવ કદી બદલાતો નથી. વડીલોના મુખેથી સાંભળ્યું છે. પેટનો બળિયો ગામ બાળે, તો એનો અર્થ થાય છે પોતાના દુઃખે દુઃખી વ્યક્તિ સૌને દુઃખમાં નાખે. એનો અર્થ થાય છે મમ્મીના, એટલે કે સાંભળે છે મમ્મીના મુખેથી. ખોટો રૂપિયો ચળકે ઘણો, તો ઓછા જ્ઞાનવાળા જ વધારે જ્ઞાની હોવાનો ડોળ કરે છે. મમ્મી દ્વારા સાંભળી. અન્ન એવો ઓડકાર, તો જેવું કાર્ય કરીએ તેવું જ ફળ મળે. દાદી દ્વારા સાંભળી છે. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, એટલે કે સ્વભાવ કદી બદલાતો નથી. મિત્ર દ્વારા સાંભળી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો જળમાં રહીને મકર સાથે વેર નહીં, એટલે કે જીવનમાં જ્યાં રહેવું છે ત્યાં લોકો સાથે દુશ્મની કરવી નહીં. પાઠ્યપુસ્તકની અંદર સાંભળી છે, એટલે કે વાંચી છે. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, તો એક પછી એક કાર્ય પાર પાડવાથી મોટું કાર્ય પૂર્ણ થઈ શકે છે. આ જે છે તે આપણે ભણતરના પાઠ્યપુસ્તકમાં વાંચી છે.
ભેંસ આગળ ભાગવત, એટલે કે મૂર્ખ વ્યક્તિને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવું, સાથી દોસ્તો પાસેથી સાંભળે છે. પારકી આશા સદા નિરાશા, તો આ જે કહેવત છે તેનો અર્થ છે જો તમે હંમેશા બીજા લોકો ઉપર આશા રાખતા હો તો તે આશા ક્યારેય પૂરી ન થઈ શકે. માતા પિતાને માતા પિતા દ્વારા સાંભળે છે. ત્યાર પછી છે બાપ તેવા બેટા અને વડ એવા ટેટા, એટલે કે બેટા ઉપર પિતાના સ્વભાવ અથવા તો ગુણોનો પ્રતિબિંબ પડે છે, પાઠ્યપુસ્તકમાંથી સાંભળે છે. ભાગ્યશાળીને ભૂત રળે, એટલે એ બી વ્યક્તિ જેમને સામાન્ય રીતે સફળતા મળી રહી છે, એ દાદી દ્વારા સાંભળે છે. ત્યાર પછી છે રામ રાખે તેને કોણ ચાખે, તો આ કહેવતનો અર્થ થશે કોઈ ઈશ્વરની કૃપા હેઠળ હોય તો તેનું કંઈ બગાડવું અથવા તો નુકસાન કરવું અસંભવ છે. મમ્મી દ્વારા આ કહેવત સાંભળે છે. તો અહીંયા આપણે આ dhoran 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાવીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રેવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી નવી આવી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એક, બે, ત્રણ અને ચાર દરેકે દરેક ભાગના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓ જે છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર પણ તમને આપવામાં આવેલો છે.